ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે DYSPના અધ્યક્ષસ્થાને આગામી બકરીઈદ નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. આજ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે છ વાગ્યાને ત્રીસ મિનિટે જે કહી શકાય કે ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં મુસ્લિમ સમાજનો જે બકરી ઈદનો તહેવાર આવી રહેલ છે તેને અનુલક્ષીને ડીવાય ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી ડીઆર પટેલ તેમજ પીઆઈ એસસી રાઠવાના અધ્યક્ષસ્થાને જે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં પોલીસ દ્વારા મુસ્લિમ સમાજના આગેવાનોને સૂચન આપવામાં આવ્યું હતું કે બકરી ઈદ નિમિત્તે નીકળ નીકળેલ વેસ્ટનો યોગ્ય નિકાલ કરવો તેમજ કોઈપણ પ્રકારના જાહેર રસ્તાઓ ઉપર જ્યાં ત્યાં વેસ્ટ ફેંકવો નહીં તેમજ ફેંકવા દેવો પણ નહીં અને કોઈપણ સમસ્યા સર્જાય તો તાત્કાલિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો, કોઈપણ જાતની અફવા કે ગેરસમજ ફેલાય તો તેવી વાતોનું ધ્યાન લેવું નહીં અને તાત્કાલિક પોલીસને જાણ કરવી, કોઈપણ વ્યક્તિ અસામાજિકતા સર્જાય તેવો માહોલ ઊભો ન કરે તેમજ કોઈપણ વાતો કે દલીલોમાં મોટા ઝઘડા ન સર્જાય તેનું ખાસ તમામને સૂચનો પણ આપવામાં આવ્યા હતા.
આગામી તારીખ છ છ બે હજાર પચીસના રોજ બકરી ઈદનો તહેવાર નિમિત્તે ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ઝાલોદ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી તેમજ ઝાલોદના અગ્રગણ્ય નાગરિકો, હિન્દુ સમાજના આગેવાનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહેલા હતા અને તેમને આ બકરી ઈદના તહેવાર નિમિત્તે કેવી રીતે શું કરવું, શું નહીં કરવું તે બાબતે વિગતવારની સમજાવટ આપવામાં આવેલી હતી અને તમામ હિન્દુ અને મુસ્લિમ આગેવાનોએ આ મિટિંગમાં પોલીસે આપેલ સૂચના મુજબ કાર્યવાહી કરવા અને પોલીસને મદદરૂપ થવા માટે સમજ કરેલ છે.